બનાસકાંઠા જિલ્લા સહિત દાંતીવાડામાં છેલ્લા 15 દિવસથી વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અનિયમિત વરસેલા વરસાદ બાદ ખેડૂતોએ વાવણી કરી, પરંતુ હાલ વરસાદની ખેંચ ઊભી થતા વાવેતર કરેલો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. તો બીજી તરફ હજુ સુધી તાલુકાના બંને ડેમમાં પાણીની આવક થઈ નથી. જો હવે આગામી સમયમાં વરસાદ નહીં વરસે તો ખેડૂતોને હિજરત કરવાનો વારો આવશે. બનાસકાંઠા જિલ્લામાં હાલ 2,22,874 હેક્ટર જમીનમાં ખેડૂતોએ ચોમાસું વાવેતર કર્યું છે, પરંતુ હાલ છેલ્લા 15 દિવસથી વરસાદ ખેંચાયો છે. ચોમાસું અડધા ઉપર વીતી ગયું હોવા છતાં અત્યાર સુધી જિલ્લામાં સરેરાશ વરસાદ માત્ર 30% જેટલો વરસાદ નોંધાયો છે અને તેમાં પણ દાંતીવાડા તાલુકામાં તો નહિવત વરસાદ છે. અત્યારે દાંતીવાડા તાલુકામાં ભૂગર્ભ જળસ્તર 1000 ફૂટથી 1200 સુધી પહોંચી ગયા છે અને આટલા ઊંડા ઉતરેલા પાણી ખેતીમાં સિંચાઈ માટે પડકાર ઊભો કરી રહ્યા છે. આ વિસ્તારમાં પાણીની ખેંચ વચ્ચે ખેતી કરતા ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ કરીને ખેડનો ખર્ચ કરીને વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદ ખેંચાઈ જતા તેમના ખેતરમાં પાક મુરઝાઈ રહ્યો છે.
ગુજરાત અમારે અહીં 15 દિવસથી જરાય વરસાદ નથી. ગુજરાતની અંદર બધી જગ્યાએ વરસાદ થયો, અમારી બનાસકાંઠાની અંદર વરસાદ નથી, એટલે અમારો પાક બળી નષ્ટ થવા માટે થઈ રહ્યો છે. અમે 70-70 હજારના બિયારણ લાવ્યા છે, 2500ના ભાવના અમે બિયારણ મગફળીનું વાવેતર કર્યું છે. હાલ અમારે પશુઓને જીવાડવા માટે ઘાસચારાની પણ પૂરતી તંગી છે. અમારા તળાવો પણ ખાલી છે. અમારી નદી પણ હાલ જરાય પાણી નદીમાં, સીપુ નદીની અંદર પણ પાણી નથી. સીપુ ડેમની અંદર ખાલી પડ્યો છે અમારો ડેમ. અમારા 2400 ટીડીએસના પાણી છે. અમારે કઈ રીતે ગુજરાત ચલાવવું ખેડૂતોએ, એટલા માટે સરકારને નમ્ર વિનંતી છે કે અમારા બનાસકાંઠાની અંદર દુષ્કાળ જાહેર કરે એવી નમ્ર વિનંતી.
જિલ્લો બનાસકાંઠા થી અમારો કહેવાનું થાય કે અમારે આ મગફળી મોંઘા ભાવ બિયારણ અમે ઘાલેલું હોય અને આ મગફળીમાં વરસાદ 15 દિવસથી બિલકુલ નથી. તો દાંતીવાડા અને સીપુ બે ડેમ ખાલી, બે ડેમ ખાલી હોવાથી મારે પોણી રતળ થતા રેવડા અમારા મોંઘા પશુ હોય, બીજો હોય, અમારે નબ્બાવાર બહુ કાંઠા છે. સરકાર થોડો અમારા ઉપર ધ્યાન દે તો ખૂબ બનાસકાંઠા ઉપર તો બહુ સારું હોય. અને આતરી આપણી સરકાર પાસે માગણી છે અને આતરી આપણી ભલામણ સરકારને, બરાબર. એ બીજું અમારે કોઈ જોઈતું નથી વધારે, પણ આપણે આપણી સરકારની ભલામણ કરા.
રાજ્યમાં હાલ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે મેઘમહેર થઈ રહી છે, પરંતુ હજુ ઉત્તર ગુજરાત સહિત બનાસકાંઠામાં વરસાદની રાહ જોવાઈ રહી છે. બનાસકાંઠા સહિત દાંતીવાડા પંથકમાં નહિવત વરસાદ થયો છે. જિલ્લામાં નહિવત વરસાદ વચ્ચે ખેડૂતોએ વાવણી તો કરી, પરંતુ છેલ્લા 15 દિવસથી વરસાદની ખેંચ ઊભી થતા ખેડૂતોના હાલ બેહાલ બન્યા છે. એક તરફ જિલ્લામાં મુખ્ય ડેમ દાંતીવાડા અને સીપુ ડેમમાં પાણીની આવક નોંધાઈ નથી, તો બીજી તરફ દાંતીવાડાના ગ્રામ્ય વિસ્તારોમાં ખોદાવેલા તળાવો હજુ પણ ખાલીખમ પડ્યા છે અને હવે ચોમાસું વાવેતર કરતા ખેડૂતોને હાલત પડ્યા ઉપર પાટું મારવા જેવી થઈ છે.